જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હા હા, હે ભગવાન, ખરેખર ખરેખર જીવનમાં ભાઈ મજૂરી વગર કશું નહીં. બોલો, મજૂરી વગર કોઈ નહીં. હે ભગવાન, હે મારા મા બાપ, તમારું સારું થશે. તે મને આટલો બધો મજૂરી કરીને ભણાયો અને આજે તો મારા વિઝા પાસ થઈ ગયા છે, જવાનું છે અમેરિકા. હું ભાઈ વાત છે, વાહ ભાઈ વાહ. પણ ના, ખરેખર જીવનમાં તો બસ સપનો તો મોટો જ જોવો કે ગમે તે જિંદગીમાં કોક તો કરવું જ પડે. લાલા, છો દોડતો દોડતો જો ભાઈ?
હા ટીના, આ તો થોડો લુગડો હારો પહેરે છે ને એટલે મુકો લાઈન થોડો ગોમમાં જતો આવું.
હો તારી મસ્ત લાગે તારો લુગડો કપડો.
મસ્ત લાગે છે ને, ઓટો મારતા આવું ગોમમાં.
હા વાહ ભાઈ વાહ.
તું જાય તું?
બરાબર. એટલે હું જોતો આપણું આ મારા કાગળિયું આવ્યું છે અમેરિકા જવા માટેનું. તું તો શું ભણ્યો, તને આવડે છે?
અરે એ વાત સાચી પાછી, મને તો શું ખાવું પડે.
એટલે અમેરિકા જવાનું મારા યાર ધાન મારો યાર, જો વિઝા પાસ થઈ ગયા.
શોકન શોકન. હે એટલે આપણે વડનગરની બાજુમાં આવ્યું
અમેરિકા બીજો દેશ, બલુરમાં ઉડીને ઉડીને જવાનું.
બીજા દેશમાં,
અને તો શું હોય, મોટી મોટી બિલ્ડિંગો હોય અને આમ રોડ તો તું જોવો તો કાચ જેવા રોડ હોય અને તેના માણસો તો આમ ભૂરિયો ધોળો ધબ. આપણે તો કોઈ ના હોય. અને જે કહો તો ભણ્યો ગણ્યો હોય ને એને જવા મળે, કશું ના જવા મળે. પછી ઇંગ્લિશ તો આવડવું જોવે પાવરફુલ, અને આમ આમ લાગવું જોઈએ કે ના માણસ આમ સહી.
અને આ આપણે જવું હોય તો
એ તો વિઝા પાસ થાય ને તો જ જવા મળે.
હે
તાણ નહીં તો કોઈ કોમ હોય સાસના પણ તે પહેલાં તો તમને તો ઇંગ્લિશમાં તો તેના બધા લોકો ઇંગ્લિશ બોલે એટલે ઇંગ્લિશમાં ખબર પડે. આપણે હાલ ગુજરાતી બોલે એવું ના ચાલે.
હા હા,
હા ભાઈ, હા તો તું ભણે હોત તો મેળાવત વળી તારે. લે હું જઉં. હો.
મારી માની છગન કે છે કે કોમ આવડતું હોય તો ને, ભણ્યા હોય તો ને, બીજું હોય તો ગમે તે વિઝા પાસ થાય તો જ કે જવા મળે. અને કે વિમાનમાં ઉડીને જવાનું, ગમે તે થાય. મારા બાપાને કહું છું કે મારે જવું છે અમેરિકા.
ખરેખર ખરેખર આ છોકરાના માટે તો કેટલા અમે આમ આમ અરજીઓ કરી તાણા આ છોકરોના છોકરામાં કશી બુદ્ધિ નહીં. બોલો, હમુરદું 50% મગજ છે, હમુરદું કશી વાતમાં કોઈ ખબર પડતી નહીં. નહીં ઘરનું કામ કરી શકતો, નહીં હેતરનું કરી શકતો, અને હમુરદો ગોડાયો કરે છે, હમુરદો ગોડાયો કરે છે. મને લોકો બધા ગામમાં વાતો કરે છે કે મેઠા પર તમારો છોકરો ગોડો ગોડો. એટલે આવાજ ગોડો છે તાણ હું કોઈ એને કોઈ મારી નાખું? હું કશું એને મેલી આવું આણવાળી હને.
કંટાળ્યો છો ને હવે પાછો નાઠો છો આમ કે બાપા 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 બાપા.
ડોહા બખારો કર કર કરી રહ્યા.
હું કરું તાણ ભજન કરું?
તાન હવે છોકરો હવે જે હોય બરાબર તાન હવે.
જે આમ લગીરે બુદ્ધિ આવતી નહીં, લગીરે બુદ્ધિ આવતી નહીં. જે જીદ પકડક જે કે કરવું જ છે બાપા, તે દાડે કે મારા વિમાનમાં બેહવું છે. પૈસા કીધામ છે તે તો વળી નેટ પરવાણે વળી મનાયો તે સારું થયું, નકર મને ધોળા દિવસ તારા બતાવો. આ છોકરો કંટાળ્યો છો ડોશી, આ છોકરાથી તો હું કંટાળ્યો છું.
બાપા
અલ્યા ઓમ જતો તો
બાપા
હું ચાવો મારે ખૂબ યાદ હું બાપા માપા ને માપા ને
શું થયું?
હું કહું છું માં ખાવ નહીં.
ખાઈ લે ખાઈ લે.
હું કહું મારે અમેરિકા જવું.
હા હું બોલ્યો?
અમેરિકા, હવે અમેરિકા
ઓ તારી પાછું અમેરિકાનું ભૂત આવે,
ડોહા ના આ નવ જોઈને બાહુ આ.
નવું નહીં તો શાનું એ જૂનું છે.
અમેરિકાનું ભૂત.
એ નવું નહીં, શાનું એ જૂનું છે તો.
એ તો અમેરિકા જ છે. રવા દે બેટા, આપણે તું અમેરિકા જેવું જ છે કે આપણે તાણે
ના, એ બધા ટીણીઓ નહીં જતો, હું ના જાઉં. એ ટીણીઓ જાય છે.
કોનો ટીણીયો
હે, એને કોઈક પીઝા આવી ગયા, એ રોજ જાય છે ટીણીઓ, હું એ જઉં છું.
પીઝા નહીં પડે ત્યાં વિઝા કહેવાય.
હા, જે હોય
હા વળી હા હા એ કોઈ ઓય પડ્યું છે અમેરિકા, બાની હોળી પડ્યું છે અમેરિકા.
એ જે હોય, હું હાલ જઉં છું. મારે લુગડો ભરવાનો, મને ઠેલો હાલો ને, એ મને વિઝા હાલો.
હવે એ તો જાય, આપણે થોડું એમનો વાટ લેવાતો હશે.
હું તો જવાનો છું બસ.
શું જવાનું
અલ્યા
આખા ગામનો છોકરો બધો જાય, હું ના જાઉં?
હ?
હોપાલ ઈ ભણેલા ગણેલાનું કોમ છે, હોશિયાર માણસનું કોમ છે.
હા તો વાંધો નહીં, તો સલેટ ને પેન આલો, એ હું ઈ જઈને ભણ્યો.
ઈ શો પર ભણવા જો ઈ ઓય ઘેર ભણ્યો નહીં ની ઈ ભણવાની વાતો કરે છે.
ભણ આવી તારે બીજો
એ આવડા જ અંગ્રેજી બોલતા
એ હું ત્યાં તો શીખી જાઉં.
હરખું ગુજરાતી બોલતે આવડતું નહીં, ઇંગ્લિશ જોઈને આવડે તમને.
જો
આવડે સીટ 1 10 મને આવે ટ્રેન મને કહેતા હતા
તું શરમ શરમ કર, શરમ કર. ઓ આ ગુજરાતી શાળામાં ભણવા નહીં ગયો ને
તમે શાળા કરવાનું બંધ કરી નાખો, મારે જવું છે.
શું જવું નહીં? ખાઈ લે પેલું તાર માની
જવાનું છે, હું કહું છું ને, હું જવાનો અમેરિકા.
ખાઈ લે હેડ પછી ખાઈ લે.
હું એ ખાવાનું બનાવ્યું હો, જા ખાઈ લે.
માં હું નહીં ખાવાનો કહું તો શું?
એ શું નહીં જવાનું અમેરિકા જ કોઈ નહીં હોય કે રૂપિયા ભર્યા કોથળા ભરે મને અમેરિકા મોકલે.
એટલે તમે મને અમેરિકા નહીં મોકલો એમ?
અલ્યા તું જાને યાર, મગજ ખાધા વગર તું ખાઈ લે.
જાઉં જાઉં એટલે હમુરદો જાઉં, અને જો મારી માની છગન ટૂંપો ખાઈ ના જાઉં તો કહેજો.
એ અલ્યા એ અલ્યા તારી આ ગોડો જો પાછો આ અમેરિકાનું ભૂત ડોશી વળગ્યું છે.
ડોહા કોઈ કરે નહીં તો સારું હવે.
હું શું કહું છું, આ મને પકડવો પડશે, નકર જો કુવા બુવામાં પડે ને તો મારે તો ઘર નીકળી જા. તું તારા નહીં આ હું લઈ આવું ભરી દો પડી આવું.
હા લેતા આવો તમે તાન.
મારું બેટું રિક્ષા ચાલુ થતી નહીં ને. હા, તો ઘેર ફસવાના છે, ઘેર ફસો એટલે કંટાળો, બીજું કોઈ નહીં. કંટાળ.
મારી માની મને અમેરિકા ના મોકલતા, મરી જાઉં.
હા
ના, મારા બાપા અમેરિકા ના મોકલતા, મરી જાઉં.
અલ્યા છોકરા, એ છોકરા,
એ નહીં, છોકરા છોકરા હું કરે છે પેલો? આ બધા, આ બધા
અલ્યા ભાઈ વાઘુભાઈ, મારો છોકરો મરવા નાઠો છે.
બોલતો બોલતો તો કે મને બાપુ અમેરિકા ના જવા દે તો મળી જવું.
અલ્યા ભાઈ, હું એ કહું છું કોકને ભૂત વળગાડી છે તે કે મારે અમેરિકા જવું છે કે ઈ જઈને પડ્યો. હવે કહેજો વાઘુભાઈ, મારું કીધું હપડતો નહીં લગી રહે.
હવે તારો છોકરો અભણ છે યાર,
હા પણ તો બરોબર, પણ એને થોડું મગજ થોડું છે.
મગજ થોડું છે, વાત આજી છે, બધા વધારે હોય મને થોડું છે, મને ખબર છે એટલે તો કહું છું હું તને.
કારણ પછી
પણ આ મેઠિયા ખરેખર છોકરો મળી જાય, મન બુદ્ધિનો છે અને ભૂત કને વળગાડી આવું.
હું એ કહું છું કોઈક ટીણીઓ ટીણીઓ કરતો તો કે ટીણીઓ અમેરિકા જાય તે મારા જવું શંકાથી.
હજી વડનગર કે વિસનગર જવું તો ચાલે.
પણ આપ તમે સમજો છો, હું સમજુ.
કુવામ નહીં પાડો ઢોકળો ખાઓ.
અલે
મેઠિયા બધા આવા તો
અલે એ જો પાછો આમ જો, પાછો જો.
અભણ આવો અને છે ને ખરેખર પ્રેમથી સમજાવવો પડશે.
અરે પ્રેમથી હું ગોમ ગોમ પગે લાગ્યો તો એને હિંમત તો વાઘુભાઈ.
યાર હું બેઠો બુદ્ધિમાં પાસે રિક્ષા પડી છે, સમજાઈ સીતા ઘેર ભેગા અમેરિકા લાગે કે અમેરિકા ફઈને એવું લાગે.
એવું જો કે પેલો કુવા પર મારતો.
હેડ હેડ હેડ
મારા અમેરિકા જાવ છે ને, મારા બાપાને મોકલ. હા, શેરી શેરી પડે અંતે જાજે મનો.
મેઠિયા હાલ હોય કાં તો લેતો જો.
હા એટલે હું એ તો કહું છું, હાલ તો મેં જોયો છે ને બુસોટ જોયો છે, થોડું થોડું દેખાતું તું મને.
હા દેખાત છે નહીં.
અલ્યા શું જો કોઈ શું હાલે?
પાછળ બેઠો છે ઓટો તું જોતો નહીં, પાછળ શાંતિથી બેઠો છે એ તો હું પ્લાન બનાવું છું.
હા અલ્યા ગોગર મન્યાળો છે, બરોબર બેઠો છે.
તું બંધ જા, તું બંધ, પટ્ટી મારશે.
હા
આપણા શીખર મેઠા તાર છોકરાને અમેરિકા મોકલવો હતો, પણ શીખર છોકરા ખોવાઈ ગયેલા, એ વળી હોણો છે.
હા
પણ આપણે તાર છોકરા હું મોકલું અમેરિકા, હું મોકલું છું યાર, હું પોતે અમેરિકા છોકરા મોકલવાનો છું.
તમે મોકલજો. હા વાઘુભાઈ, પૈસા હું તો તમે આલો ને હું આલું ને અમેરિકા જવો છો ના સાંભળે કયો
એ જડી જાય તો યાર આપણે હાલ કઈ.
વાત આજે પણ દેખાતો.
આર્યો વાઘુબા, આર્યો
હા
આવા તો
આર્યો હું
હા
બેટા તારા અમેરિકા હું મોકલું છું, ત્યાં વિમાન તૈયાર છે આપણે.
વાઘુબા, તમે જેટલા હારા હતા, મારા બાપો જ ખોટા છે.
હા તો પછી
આ વાઘુભા મોકલી બેટા બસ.
તું અને ઘેર લઈ જાવ, પેલા પ્લાન બનાવી આવું.
હા હા
મારા બે જો લુગરો ભરો.
હા લુગડા ભાઈ વિમાન બે હાજર ભાઈ, હું આવું મેકવા આવું, મેકવા આવું.
હા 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 લે બેટા. હા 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 મારા છોકરાને અમેરિકા મોકલવાનો છે ને એના બટુલાને.
હા
હા
અમેરિકા. હા મારી માની છોકરા મન બુદ્ધિનો છોકરો જીદ પકડે ને એટલે એવાની જીદ પૂરી કરવા માટે બિસ્કીટ માગે તો એવાને રસગુલ્લા હાલવા પડે. તો એનો છોકરોને એ છોકરો સુધરી કે જીદ પકડ્યા છે મળે પાર મેલે, એટલે ઓને પ્લાન બનાવવો પડશે. ખા જાયગા મને પેલા એનો છોકરો ટીનિયો એ રહ્યો, મને કહેવો તો બાપા કે વાઘુબા મારે અમેરિકા જવાનું છે, તો એને હું ઓના પાસે લાવું અને બુદ્ધિ હું દોડાવું તો મેળ પડે. કશું વાંધો હા, એના પાસે જવા દે.
ટીના કોઈ સાહેબ? ટીના લે શું ભાઈ ઘેર?
હા, કોણ છે? હા, આવો આવો આવો, મજા આવો. બોલો, શેમ આવવું પડ્યું?
તારે કોક અમેરિકા જવાનું તો છે ને, જવાનું પછી.
હા, જવાનું છે ને, અઠવાડિયે બાદ જવાનું મારે.
સારું સારું, ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો, અમેરિકા જાઓ, માતાજીને પ્રાર્થના કરીએ.
બે દાડા આવજો પાછા તમે પેણા વખત ગોમોદી.
હું તો મેકો આવ્યો, 100% તમે મેકો આવ્યો, પણ મારું થોડું તારા કોમ કરવાનું છે,
બોલો ને, પૈસાની જરૂર છે?
પૈસાની જરૂર નહીં.
તાન
આ મેઠિયો નહીં ને, મેઠિયો ઓવા મેઠાનો છોકરો લાલ્યો ખરો ને, એ રહ્યો અમેરિકા જવાની હોણો છે કે ટીનો જાય છે કે હું એ જઉં
મેઠો બા. હા, મેઠો. ઓવે લાલો અમેરિકા જવા?
તો
પણ એને તો વાઘો પાછો મેળ આવતો, એ તો ભણ્યો નહીં કશું નહીં.
જીરો ભણ્યું છે લ્યા, ઇંગ્લિશ આવડે નહીં, ભણ્યા કર્યા વિધા મળવા તો તમે એક જાય ને યાર.
એક દાડો મને મળ્યો તો તે કે હું ચો જીયા લાલા લઈને દોડીને જતો, પણ મેં કીધું કે મારા અમેરિકા જવાનું છે, એટલે બધી વાત કરી હતી મેં બધી.
હા, એને હવે જીત પકડી છે અમેરિકા જાય કે અમેરિકા ના જાઉં તો કે મળી જઉં, તો તારા મને સપોર્ટ કરવાનો છે.
હો, એવું કે છે? હા હા, કશો વાંધો નહીં.
પ્લાન તો મારા પાસે છે. તારે એકના એટલું કહેવાનું છે કે લાલા હેડા તૈયાર થાવ, અમેરિકા ઠેલો તાર લેવો પડશે.
એવું?
હા કે લાલા અઠવાડિયા પછી જવાનું હતું પણ અત્યારે વિમાન આવે છે, તો આપણે ત્યાં વિમાનમાં કે ખાટલામાં ઊંઘે ઊંઘે જવાનું,
હમ હમ એવું?
એવું ખાલી ખાટલામાં ઊંઘે ઊંઘે જવાનું. ઓને ખાલી પ્લાન શો કરવાનો છે ખબર છે?
ઓહો,
ઓને ખાલી થી બકાઈ સીધો ખાટલામાં ઊંઘાડવાનો છે, તારા બેહવાનું છે બાજુમાં.
બરાબર.
પછી ચાલો વિમાન ઉડાવવાનું ચાલુ થઈ ગયું એટલે ખાલી અમે ખાટલો બે જણા મેઠીએ બે જણા ગોળ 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 ઘુમેરશું અને જો ખેતરમાં મેલ દઈએ, પછી કાલ ઉતરી જાય, ગાયબ થઈ જવું.
ઓહો ઓહો,
ઉતરીને પછી કે લાલા અમેરિકા આવી ગયો, ઉતરો.
એટલે મોનસે ખરો છે?
એને ખાલી યાર સમજે તો મન બુદ્ધિનો વ્યક્તિ છે.
હા, તો સમજી જો હું વાતને. હા હા, વાત સમજી ગયો વાતને.
ઠેલો પકડ જજે બરાબર, ઠેલો ઠેલો લેજે જે ખાલી યાર આટલો પ્લાન બનાવી યાર, છોકરું બચે યાર, મહત્વનું છે આપણે યાર, મરી જાય યાર.
ચલો, અરે અરે, હા, કશું વાંધો નહીં. ના ના ના, હવે તો હું વાંધો છે આપણને. ના ના, વાત સાચી છે.
તાને
એને બાપાને એની ઈચ્છા પૂરી થઈ જાય.
તાન હા બસ ચાલો
હું કેવું, કશો વાંધો નહીં, સમજાય એ પ્રમાણે
બેટા તને અમેરિકા મોકલવાનો બેટા. હા અમેરિકા મોકલવાનો, તાર લુગડો બુગડો ભરાઈએ.
માને કે કે માં થેલો ભરજે અને લુગડો બે.
આમ રિહાઈ રિહાઈ ચમ ના હા
બાપર તું હાલ કશું કહેવા નહીં ને, મારી વાત પર એ બધું બરોબર છે, બકાઈએ છીએ.
હા
હા કહું છું આ લાલાનો થેલો ભરીને અમેરિકા મોકલવાનો છે.
માં બે જોડ ભરજે
બે જોડ લુગડો, બીજું બેટા ખાવા લઈ જવું છે, દાંતણ નહીં બ્રશ મિલ.
દાંતણ ની હું.
હા હું કીધું હા ચાલ પેલો થેલો તૈયાર કરજે હટજે.
હા હા
હા વાઘુભાઈને આવે છે. અરે હા હેલ્યો.
ફટાફટ કમ્પ્લીટ
હા
તું કહેતો તો મારે વિધા ના આવે.
આઈ ગયા, લેવા જ લાવ્યો તને
તને લેવા જ આવ્યો છે ને બલૂનમાં બે હવાન છે તાર આપણે બેન.
અરે પેલા બલોને આવવાના તો એટલે બલોને કહેતા હતા રસ્તા મળે છે વાઘુભાઈ.
અરે આવું પાછળ આવું છે, આવું છે.
હા મેળવા તને ના આવે?
મને મૂકવા આવું.
ઓવે ઓવે ઓવે
બોલાય તો પાછા યાર. અરે કશું છે
ઠેલો તાર કપડો લેવાનો મો લે,
ના
હા
સર બીજો
હા હા, આવો.
આ છોકરો અમેરિકા જાય.
મજામાં
હા, તમારે?
ઓહો
હા, ખરું ખરું. હા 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 હા, હારો.
ભાઈ, મજામાં? તારો લાયો કો. હારું, હા યાદ કર્યું.
અને મને યાદ કરજો અમેરિકા જઈને.
લે
રજે સુખ શાંતિ બેટા.
સુખ શાંતિ રહેજે હો બેટા.
ના ના, હા હા
પ્લાન કમ્પ્લીટ છે પાછો. હો
ઓહો, એને ખબર ના પડી ગયો.
લેલો રોઈને હેને રોઈને કહેતો વાંધો.
હા, વિદેશ જવાની યાર તો.
તાર માનું પગે લાગી લે, તાર માનું પગે લાગ.
સુખી રહેજે.
લડો, આપણે આગળ હેડો, મળી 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 રહ્યા.
હા હા હા, હાડો હો.
એ નહીં લાગુ એટલે એ હમણાં કે હશે તો રહી હમણાં અમેરિકા જવા.
ના, હારું, પણ નસીબ જાગ્યો નો.
ભાઈ આ તૈયાર થયો તો શું કરવાનું છે?
હા તમે બધા પ્લાન હવા પાય છે. શું કેવું ટીના?
વાત સાચી છે વાઘુભાઈ, હોશિયાર છે.
હવા કાં છે?
પોપટ બાપા.
હા પોપટ છો બતાવ્યો હોય શું છે?
પોપટ
પોપટ નહીં કેતો, એરપોર્ટ કે છે, એરપોર્ટ.
અલ્યા
એરપોર્ટ આર્યું લાલા, આવી ગયું એરપોર્ટ.
એરપોર્ટ આવી બેટા, ઉતરો આવો. એ સાઈડ સાઈડ વગાડશો, વીમો વાગશે.
ગોદડું આલો ને ઓઠવા થાય.
હા,
આવજે લાલા.
પણ એમ નામ શું?
આ ખાટલા હું ઊંઘે ઊંઘે જવાનું બેટા.
અરે તો પકડશે આપણા
રોતો ના બેટા.
આ બધું ઊંચો પોકારે બેટા. નહીં ફુવા.
આ તો અધર ઉડશે હમણાં.
બાપા,
હા રોય તો
ના રોહિતમાં પણ
અલ્યા જવા દો કી, જવા દો કે યાર.
આપણે બેને જવાનું
તો
આપણે બેને
લે
એટલે વાઘુભાઈ મગજનો વસુ પાડવો પડે હાલ.
બે જાય.
બે હવાન એટલે જો આવું છે ભાઈ, અધર ઉડે ને એટલે હું તો ઘણી વખત જેલો છું, પણ તને ચક્કર બક્કર આવું તો લોસા પડું યાર.
હા,
એટલે તાર પહેલી વખત તો ઊંઘી જા.
હું પહેલી વખત છું. હા, તું તને હું ઘર મને કહેજો.
હા, ઓઢીને ઊંઘી જા. હા, હું તો પછી ઊંઘવા દે.
અલા આવજે.
હા, આજો.
એ આવજો હો.
આવજો.
બૂટ કાઢી, બૂટ કાઢી, બૂટ વાગ લ્યા.
હાથવીને જજો બેટા.
માં,
વાંધો નહીં, બૂટ ટોક યાર.
અને આજે
આ ગોધરું
ઉઠા દો એ ચક્કર આમાં તો અધર ઉડે તો હતું
એ મોટા ચક્કર આવશે યાર.
માં,
એ આવજો. હા આ બોલા
હવે માન બા કર્યા કે જવું નહીં અમેરિકા?
એ બાપા, વિમાનમાં પેટ્રોલ તો નહીં થઈ રહ્યું?
હા એટલે હું કઈ ચિંતા કરું છું પેટ્રોલ ની તું તાણે
ના થઈ રહ્યો. આમાં તો પેટ્રોલ ના હવા હવા
હેડે એટલે મને કહેજો. હું હેડે એટલે
એ પાયલોટ ના ખબર પડે.
તું પોકે છે બે.
કહેજો.
અલ્યા હેડ છે.
બંધ કરી દો, ખોલતા નહીં યાર, લોથા મારશે ભય ના પડશે તો.
અલ્યા લાલા ચક્કર આવશે તો મોઢું ખોલે તો.
હા હા
વાહ બેટા
ખોલતા ના, ઉભા રહો, ઉભા રાખો બેજો.
હા
આ બે જા.
એ આવજો બેટા. હા
જો હેડા તો ચાલુ કરી દો, હલતો ના, ખોલતો ના, નકર બારી તૂટીને ભય પડે.
હા હા હા, સારું.
એ આવજે.
એ અલે હેડ્યું હેડ્યું બાપા રે, એ હેડ્યું વિમાન હેડ્યું. અરે રે, અલે ટીની અમાર બાજુમાં છે કા?
આર્યો લે બેઠો છું, તારે ચિંતા કરે
અલે ટીને હેડે, અલે ખદરા છે, જમ્પ આયો, અલે જમ્પ આયો.
તો ખાલી એવું લાગે તને.
અરે રે બાપા રે, એ હા, આમાં કમ્પ્લીટ ટીણિયા.
લાલા આવા તૈયારી છે.
આવ. હા, હવે સીધું હેડ્યું, આમાં સીધું હેડ્યું છે.
હા, આ ઉભા રહો, જમ્પ આવ્યો ચલો.
હા
એ હા, હલો.
હા,
હા, મને તા ઉજાગરો થઈ ગયો બોલ. આજ તો મને ઊંઘાઈ આજ તને જ ઊંઘવા દીધો કે યાર.
અલ્યા અરે વિમાનમાં હવા નહીં આવતી, રૂધો મારે મારે છે.
હવે આવી છે યાર, તા નહીં જો ખબર પડી, વિમાન ઉભું રહ્યું ખબર પડી તને?
હા, આઈ જા અમેરિકા, આઈ જા અમેરિકા, આઈ જા.
આઈ જા હે, તું મને ઉજાગરો કરાય યાર, ઊંઘવા ના મળ્યું મારે.
અરે
તું પહેલી વાર આવ્યો તો મારે સાચવવું પડે તને.
મને તો ચક્કર આવતા હતા. હે બા,
ઉજાગરો પડી ગયો મારે તો. હે લે ઉભો થાય, હે આવી ગયો.
લે લે ને ઊભા તો ના
અમેરિકા આયા?
તાન શોકન આયા યાર. ત્યાં ઠેલો લઈને મને તો હા શું હું બેઠા બેઠા લે છે. ત્યાં ઠેલો લઈ પછી પેલા નહીં કાઢવાનો પેન જઈને પેન બોરું.
ઓય બોલ
અમેરિકામાં તો જમીન હોય એટલે હું બોર જ હોય કે તને લે તો સન શું છે કે સારું કર્યું તું આવ્યો હો મારા ગાથી. હાવ
તું તો કહેતો તો કે અમેરિકામાં ધોળા ધોળા માણસ હોય ને.
આ પેલો આવું યાર, પેલો આવું જો
હા હા, તો પેલો સકરી કાશીને ગોળી દેખાય.
એ વસી લે.
ઓય સારલી છે બધા.
હેતર તો બધા હોય યાર, અમેરિકામાં ના હોય
અમારા ખેતરમાં રાયરો છે, એવો જ રાયરો છે ને. ઓય
લે બધા હોય યાર. જો પેલો આવજો પાવડા લઈને આવજો.
હું તું શું લે તને મને મોટો મોટો સપનો દેખાડ્યો કે અમેરિકામાં આવું, અમેરિકા ચીનિયા.
હું કીધું કે છે
એટલે પેલા મગનભાન ગોળી કોણ પોણત કરે છે?
એ એવા એવા જ છે લે, એવા જે હમશકલ છે વાપર્યું એ હમશકલ છે.
ખોટું
લે તે આપણે હેડે પેલ બાદ જોતા એ બધું હેડ કે.
નહીં ગમતું હેડ છે. એ ટીનિયા, મને તો નહીં ગમતું અમેરિકા હેડ છે, પાછું હેડ છે.
હા શોખન જવું છે પાછું. અરે યાર તું તો શું માણસ છે યાર, હવે આટલાથી પાછું જવાય?
ના ના, જવું છે.
લે એક તો મારા વિઝા યાર કેન્સલ કરાય યાર. તું તો
મને નહીં ફાવતું હોય કે અમેરિકા નહીં ફાવતું.
પણ ડ્રાઈવરે જતો રહેવાનો, ડ્રાઈવરનું શું ખોલવા જવું મારે?
બોલાય કે નહીં બોલાય, ડ્રાઈવર બોલાય છે, નહીં ફાવતું મને.
લે તું તો મને ઉપર તો આઈને વારે થઈ નહીં, શું જાય નહીં.
મને તો શક્કરે આવશે શાન નાય.
હું ડ્રાઈવરનું શું ખોલવા જવું? લે એક કામ કર, તું ઊંઘી જા એટલે પાછો. ઓ વિમાન ઊંઘી જા એટલે ફટ લઈને હેડું પાછો, ના જલ્દી હેડા નહીં પાછું, રાત વાવરો આવવું પડશે તાર, રાત વાવરો ઉપર છે હોય કણ.
ફટાફટ હો. ના ના, બારી બંધ કરી નાખું. ટીને ઉપર એટલે કહેજે હો.
મોઢું ના ખોલતો યાર. બોલ ડ્રાઈવર બોલાઈને આવું. હા
જલ્દી કરજે, માર માં પાડ દઉં છે, માર માં પાડ દઉં છે.
કે હા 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 ઉપર હું બેજો, ડ્રાઈવર આવી ગયા.
હા, ડ્રાઈવરને કે જલ્દી સેલ મારજો.
મને બેહવા દે, ડ્રાઈવર આવી ગયા. અરે અરે હા ખા કે ભાઈ, આ તો થોડી કોઈ રમતની વાત છે. હરખો મારે જગ્યા કર.
હા
હા હા જવા દે. હા લે હેડ, હલતો ના. હો
આ ટીના ઉપડે.
હા
આ ટીના જમ્પ વધારે હાઈવે.
અલે અલે પરંતુ બોલ્યા કન બેહી રહ્યા ના ભય પડે આ તો.
અલા જમ્પ વધારે, ખાડા કર્યા.
અલે ભય પડે લે.
અલા ખાડા કર્યા.
અરે હાય હાય ઉપર સ્ટેશન આવી ગયું, ઉપર હાલ ખોલતો ના. હાય ઉપર. હાય લાલે લાલે
બાપોને આ લેવા, મારા બાપોને લેવા.
એ તો બોલાય આ ફોન કરી. હાય
આ કાળિયા લોહી પીજો શેઠ અમેરિકા જો તોય શેરી શેરી.
તને લેવા આવ્યો છે જો પાછો કાઢ્યો.
હા, મુકો માર મા હાથ ફેવરત, પણ આ તો કાળિયો જીભ છાંટતો તો
હા, આ તો ઉતાર સાઈડમાં ઊંઘી ગયો તો કે
કમ્પ્લેટ બદમ ને સાઈ ગયું ને.
પાછો એ આપણે એરપોર્ટમાં આવી ગયા ને રે, ઈરાજી એરપોર્ટમાં આવી ગયા.
હે
હા, હું એક તો તાર સાઈડમાં ઊંઘી ગયો તો થાક લાગ્યો મને તો. લેવડો ઘેર, મારા અઠવાડિયા શેર જવું પડશે.
એ માં,
મા મા કરીશ યાર તું.
એ બાપા,
એટલે આવું છે?
એ આવજો.
મને ચક્કર આયા,
આ લાલો અમેરિકા જઈને આવ્યો પાછો આવી હોણો તો
હા, અલ્યા બેટા છે મન પાછો આવ્યો.
કે મને તો નહીં ફાવતું,
હા
મને નહીં ફાવું તું.
એ નતું ફાવતું તે પાછો.
હા તો તું પછી એકલો જ હતા અને પછી ના ફાવતો હોય તો. હા
હા, એને કે તાર દવા એકલો જા.
બેટા, હું થયું પણ?
લો
નહીં બાપા, એક તો ભાવ એવું જ નહીં.
ચાલ, શું હતું?
એક કામ કરો
ઈ કણે બિલ્ડિંગો મેર્યો હતો પણ અહીંયા બધો સારવા
મોટી બિલ્ડિંગ હતી તાણે?
હા
હા
વાઘુબા,
હા
તો બેટા હું
મારે નહીં જોવું.
લડો હું જાઉં અને જો હું અઠવાડિયે શેર ગયો,
સારું ભાઈ આવજો, ધન્યવાદ. હા
હા હા બેટા, હા ભલું તારું ભલું તારું.
હું બે દાડ થાશો છું યાર.
હા ભાઈ ફોન ખાવા પીવા મોકલો
હા બેટા, બેટા હું નતો કહેતો કે નહીં જવું, પણ તમે માનતા નતા બેટા.
માં મને લેબુ શરબત બની
ભાઈ, એટલે ચક્કર ઉતરી જાય.
જજે, ચક્કર આવે છે.
મને શક્કર, વિમાનો બેઠો ને શક્કર આવે છે.
હા બેટા, હા
હા બેસો કણ
બાબુભાઈ, તમારી બુદ્ધિ કોમ કરી દઈ હો.
હજી રસ્તામાં રિક્ષા પડી છે યાર,
હા પણ યાર એ તો મતતા નાળો હું હાલતી પાડું, પણ તમે ખરા તમારી બુદ્ધિ ખરી હો.
કશું વાંધો નહીં. આમાં મેં મેઠાભાઈ જેવું છે,
હા
લોખંડ લોખંડ કાપવું હોય તો લોખંડ જ જોવો.
હા, એ વાત સાચી છે,
હા હીરાને કાપવું હોય તો કાચ જ જોવો.
વાત સાચી.
એટલે આવા ઘોડા માણસોને જો અમેરિકા પકડવા હોય ને તો ખાટલામાં જ ઊંઘાડવા પડે. ચાર ફેવડો એટલે સમજી ગયા અમેરિકા પહોંચી ગયા.
ઈવન જેવું થવું પડે બુદ્ધિ.
જેવા સાથે તેવા, જેવા સાથે તેવા થો તો જ મજા આવે.
હા એ વાત સાચી છે. હા
બુદ્ધિ આ રીતના દોડાવી પડે યાર.
હા, મારે હોત તો પાછું કોક કોક નવું કરો.
નવું કરો એટલે.
વાત સાચી છે, વાત સાચી.
હા તો મિત્રો જેવા સાથે તેવા થવું પડે.
હા, અને પ્રેમથી એમ જવું પડે.
વિડીયો ગમે તો હા, અને વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હું કેવું?
જય માતાજી.
જય માતા.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.